નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ideal assignment book 2024 કે જેમાં બોર્ડની પરીક્ષા માટેના ઉપયોગી એવા પ્રશ્નપત્રો આપણને આપેલા છે, તો આજે એમાં આપણે ધોરણ 10 વિષય ગણિત બેઝિક ગણિતના પ્રશ્નપત્ર નંબર 3 ના વિભાગ એનું સંપૂર્ણ સમજૂતી સાથે પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત બેઝિક વિષયના તમામ પ્રશ્નપત્રના સોલ્યુશન આપણી ચેનલ ઉપર ક્રમશઃ અપલોડ કરવામાં આવશે, તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોન જરૂરથી દબાવી દો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં મળી રહે. તો વિભાગ એની અંદર આપણે સૂચના મુજબ જવાબ આપવાના છે. પ્રશ્ન ક્રમાંક 1થી 24 દરેક સાચા ઉત્તરનો આપણને એક ગુણ મળશે. એમાં સૌ પ્રથમ આપણે બહુવિકલ્પી એટલે કે એમસીક્યુ પ્રશ્ન ક્રમાંક 1થી 6, તો એની અંદર પહેલો પ્રશ્ન છે કે સુરેખ સમીકરણો 2x + 3y - 8 = 0, 4x + 6y - 16 = 0 નું જોડીનું ભૌમિતિક નિરૂપણ એટલે કે આ રેખાઓ કેવી હશે? તો સૌપ્રથમ આપણે a1 upon a2 મેળવીએ એટલે કે 2ના છેદમાં 4 એટલે 1ના છેદમાં 2. ત્યારબાદ આપણે b1 upon b2 મેળવીએ એટલે કે 3ના છેદમાં 6 1ના છેદમાં 2. ત્યારબાદ c1 upon c2 મેળવીએ માઇનસ 8ના છેદમાં માઇનસ 16, માઇનસ માઇનસ કેન્સલ, 8 દુ 16, 1ના છેદમાં 2. તો અહીંયા ત્રણેય ગુણોત્તર જે છે એ આપણને સમાન મળે છે, માટે આપેલ રેખાઓ છે એ સંપાતી રેખાઓ એનું ભૌમિતિક નિરૂપણ બને. બીજો પ્રશ્ન, જો ખાલી જગ્યા હોય તો દ્વિઘાત સમીકરણના વાસ્તવિક બીજ અસ્તિત્વ ન ધરાવે. તો વિવેચક છે એ લેસ ધેન 0 હોય એવા સંજોગોની અંદર જે છે એ વાસ્તવિક બીજ મળે નહીં. ત્રીજો પ્રશ્ન, k + 2 4k - 6 3k - 2 એ કોઈ સમાંતર શ્રેણીના ક્રમિક પદો હોય તો k is equal to ખાલી જગ્યા. તો અહીંયા આ ક્રમિક પદો છે તો બીજું પદ માઇનસ પહેલું પદ બરાબર ત્રીજું પદ માઇનસ બીજું પદ. તો અહીંયા આપણે સાદું રૂપ આપીએ કે 4k minus 6 minus k minus 2 is equal to 3k minus 2 minus 4k plus 6. તો અહીંયા શું થશે? તો કે 4k minus કે એટલે 3k minus 6 minus 2 minus 8, 3k minus 4k minus k minus 2 plus 6 એટલે પ્લસ 4. આ કે બરાબરની આ બાજુ આવે તો 3k plus કે, 8 સામે જાય તો 6 વત્તા 8. તો અહીંયા જે છે એ શું થશે? અહીંયા જે છે એ 4 આવશે, અહીંયા પ્લસ 4, અહીંયા 4k બરાબર 12, તો કે બરાબર 12ના છેદમાં 4, તો કે બરાબર આપણને વેલ્યુ કેટલી મળશે? 3. ત્યારબાદનો પ્રશ્ન કે ચોથો, બિંદુ એ 3 5 અને બિંદુ બી 8 9 હોય તો એ બીનું મધ્ય બિંદુ શોધો. મધ્ય બિંદુ શોધવું હોય તો બંનેના એક્સયામનો સરવાળો ભાગ્યા 2, બંનેના વાયયામનો સરવાળો ભાગ્યા 2. તો અહીંયા શું આવશે? 11 ભાગ્યા 2, 5 વત્તા 9 14 ભાગ્યા 2 એટલે 7, ઓપ્શન ડી. પાંચમો પ્રશ્ન, ટેન 30 અને કોટ 60નું મૂલ્ય મેળવો. ટેન 30 એટલે 1/√3, કોટ 60 એટલે પણ 1/√3. આ બંને કેન્સલ થઈ જાય તો આનું મૂલ્ય 1. છઠ્ઠો પ્રશ્ન, નીચે આપેલી માહિતીનો બહુલકીય વર્ગ ખાલી જગ્યા છે. તો આપણને જે અહીંયા માહિતી આપેલી છે એમાં મહત્તમ આવૃત્તિ કોણ છે? 17. તો 17 કયા વર્ગની છે? 30થી 40. તો બહુલકીય વર્ગ શું થશે? 30થી 40. ત્યારબાદ નીચે આપેલા વિધાનો સાચા બને તેમ કૌંસમાં આપેલા જવાબમાંથી યોગ્ય જવાબ પસંદ કરી અને લખવાનો છે. તો સાતમો પ્રશ્ન, જો પી ક્યુ આર ભિન્ન અવિભાજ્ય પૂર્ણાંક હોય તો તેમનો લસા, જ્યારે ભિન્ન અવિભાજ્ય પૂર્ણાંક હોય ત્યારે એમનો લસા ત્રણેયનો ગુણાકાર મળે અને ગુસા 1 મળે. અહીંયા આપણને લસા પૂછ્યું છે એટલે પી ક્યુ આર. આઠમો પ્રશ્ન, જો દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર વર્ગમૂળ 5 એક્સ સ્ક્વેર વત્તા વર્ગમૂળ 5 એક્સ વત્તા 5 ના શૂન્ય આલ્ફા અને બીટા હોય તો આલ્ફા ઇન્ટુ બીટા શોધો. તો આપણે જાણીએ છીએ કે alpha into beta is equal to C upon A. C એટલે અચળ પદ એટલે વર્ગમૂળ 5, એ એટલે એક્સ સ્ક્વેરનો સહગુણક, સી એટલે 5 અને એ એટલે વર્ગમૂળ 5.
તો આવો ઓપ્શન નથી, પરંતુ આ જે 5 છે એને આપણે વર્ગમૂળ 5 ગુણ્યા વર્ગમૂળ 5 લખીએ અને છેદમાં વર્ગમૂળ 5 છે તો આ બંને કેન્સલ, તો આન્સર આવશે વર્ગમૂળ 5. તમારે છેદનું સમીકરણ કરવું પડશે. ત્યારબાદ નવમો પ્રશ્ન, એક સમતોલ પાસાને એક વખત ઉછાળવામાં આવે તો પાસા પરનો અંક વિભાજ્ય હોય. તો પાસા પરના વિભાજ્ય અંક બે જ હોય, 4 અને 6. તો કુલ પરિણામ 6 અને મળવાના પરિણામ 6, એટલે 2ના છેદમાં 6. સાદુરૂપ આપીએ તો 1ના છેદમાં 3. ત્યારબાદ દસમો, 9 sec square A minus 9 tan square A. તો આપણે 9 કોમન કાઢીએ, કૌંસમાં સેકનો વર્ગ એ માઇનસ ટેનનો વર્ગ એ, તો સેકનો વર્ગ માઇનસ ટેનનો વર્ગ એના બરાબર 1 થાય, તો 9 ગુણ્યા 1 બરાબર 9. અહીંયા આપણો આન્સર આવશે 9. 11મો, વર્તુળ એ ચતુષ્કોણ ABCD ને પરિગત છે. તો જ્યારે પરિગત હોય ત્યારે સામ સામેની બાજુઓનો સરવાળો થાય. શું થશે? સામ સામેની બાજુઓનો સરવાળો જે છે એ સમાન થશે. હવે અહીંયા આપણને જે છે એ ત્રણ બાજુ આપેલી છે, એક બાજુ મેળવવાની, તો કિંમત મૂકી દઈએ. AB એટલે 5, CD એટલે 10, BC એટલે 8 અને આપણે AD મેળવીએ તો 10 ને 5 15, 8 આ બાજુ આવે તો માઇનસ બરાબર AD. 15માંથી 8 જાય તો 7, તો AD બરાબર 7 આવશે. 12મો પ્રશ્ન, એક આવૃત્તિ વિતરણમાં એ 450, H 100, sigma FI 20, sigma FI UI minus 20, તો મધ્યક શોધો. તો આપણે મધ્યકનું સૂત્ર એક્સ બાર બરાબર A plus sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો અહીંયા એ એટલે 450 માઇનસ 20 છેદમાં સિગ્મા એફઆઈ એટલે 20 ગુણ્યા 100. અહીંયા 20 પંચા 100, 20 પંચા 100 એટલે 450 છે, એમાંથી 100 આપણે બાદ કરીએ તો અહીંયા 350 આપણને મધ્યક મળે. 13મો પ્રશ્ન, હવે અહીંયા વિધાનો ખરા છે કે ખોટા એ જણાવવાનું છે. 13મો પ્રશ્ન, પાઈ એ અસમય સંખ્યા છે, તો આ વિધાન જે છે એ ખરું છે. 14મું, દ્વિઘાત સમીકરણ બહુપદી પી ઓફ એક્સ બરાબર 4 માઇનસ એક્સ સ્ક્વેરનો આલેખ ઉપરની તરફ ખુલતો પરવલય મળે.
તો અહીંયા એક્સ સ્ક્વેરનો સહગુણક ઋણ છે, એટલે આલેખ જે છે એ નીચેની તરફ ખુલતો પરવલય મળશે, એટલે આ વિધાન ખોટું. સમીકરણ 3x વત્તા 4y બરાબર 18નો ઉકેલ 2 3 છે. તો અહીંયા આપણે ડાબી બાજુ લઈએ કે 3x વત્તા 4y, એક્સની જગ્યાએ 2 મૂકો, વાયની જગ્યાએ 3 મૂકો, 3 દુ 6, 4 તેરી 12 બરાબર 18 બરાબર જમણી બાજુ સમીકરણનું સમાધાન થાય, એટલે આ ઉકેલ છે. તો વિધાન ખરું. જે જન્મે તે મૃત્યુ પામે, આ ઘટનાની સંભાવના 0 છે. તો જે જન્મે એ મૃત્યુ પામે એ કેવી ઘટના કહેવાય? ચોક્કસ ઘટના. કેવી ઘટના કહેવાય? ચોક્કસ. અને ચોક્કસ ઘટનાની સંભાવના હંમેશા 1 હોય, એટલે આ વિધાન ખોટું છે. ત્યારબાદ આપણે નીચેના પ્રશ્નોના એક વાક્ય, શબ્દમાં કે અંકમાં જવાબ આપવાનો છે. 17મું, સમાંતર શ્રેણી 1 2 3 4 ના પ્રથમ 10 પદનો સરવાળો. તો તમે જુઓ કે આ સંખ્યા છે એ પ્રાકૃતિક સંખ્યા છે, તો પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો મેળવવો હોય તો n into n plus 1 divide by 2, એટલે 10 ગુણ્યા 10 વત્તા 1 છેદમાં 2, 5 દુ 10, 5 ગુણ્યા 11 બરાબર 55. તો અહીંયા સરવાળો કેટલો મળશે? S10 is equal to 55. એક વ્યાખ્યા આપવાની છે વર્તુળનો સ્પર્શક. તો એ વ્યાખ્યા છે હું અહીંયા નીચે લખું છું કે વર્તુળના સમતલમાં દોરેલી કોઈ રેખા વર્તુળને એક જ બિંદુમાં છેદે તો તે રેખાને વર્તુળનો સ્પર્શક કહેવાય છે. આ એની વ્યાખ્યા કે વર્તુળના સમતલમાં દોરેલી એવી કોઈ રેખા કે જે વર્તુળને એક જ બિંદુમાં છેદે તે રેખાને વર્તુળનો સ્પર્શક કહેવાય. 19મા પ્રશ્નમાં સમતોલ સિક્કાને બે વાર ઉછાળતા બંને વખત છાપ મળે તેની સંભાવના જણાવો. તો બે સિક્કાને ઉછાળીએ તે H H T T T H અને એચ ટી બંને વખત છાપ મળે એવું એક જ પરિણામ છે, તો સંભાવના 1ના છેદમાં 4 જે છે એ અહીંયા આપણને સંભાવના મળે. 20મા પ્રશ્નમાં માહિતી 1 2 4 5 5 6 6 7 8 8 8 નો બહુલક, તો તમે આરામથી જોઈ શકો કે 8 છે એ સૌથી વધુ પુનરાવર્તન પામે, તો z is equal to 8. ત્યારબાદ જે છે એ આપણે જોડકા જોડવાના છે. 21મો પ્રશ્ન, ગોલકનું કુલ પૃષ્ઠફળ આપણને ખબર છે, સૂત્ર 4 પાઈ આર સ્ક્વેર. અર્ધગોલકનું ઘનફળ 2 ના છેદમાં 3 પાઈ આર નો ઘન. આ ન થઈ જાય એનું ધ્યાન રાખજો. 23મો, પાઈ ત્રિજ્યા ધરાવતા વર્તુળનું ક્ષેત્રફળ, તો વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર પાઈ આર સ્ક્વેર, પણ ત્રિજ્યા પણ એની કેટલી છે? પાઈ. તો પાઈ ગુણ્યા પાઈ સ્ક્વેર એટલે પાઈનો ઘન જે છે એનો આન્સર આવશે. અને વર્તુળનો પરિઘ પાઈ બાય 2 ત્રિજ્યા ધરાવતા વર્તુળનો પરિઘ, તો પાઈ વર્તુળના પરિઘનું સૂત્ર 2 પાઈ આર, તો ત્રિજ્યા જે છે એ આપણે પાઈ બાય 2 મૂકીએ તો અહીંયા 2 2 કેન્સલ, પાઈ ગુણ્યા પાઈ એટલે પાઈ સ્ક્વેર, તો અહીંયા આન્સર આવશે બી પાઈ સ્ક્વેર. તો વિદ્યાર્થી મિત્રો, આ મુજબ આપણા પ્રશ્નપત્ર નંબર 3 બેઝિક મેથ્સના વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપના બીજા મિત્રો સુધી આ લિંકને શેર કરો. Thank you for watching.